ઉનાના એલમપુર ગામે ગ્રામ પંચાયત અને સરપંચની અનાવડતના કારણે ગ્રામજનોને પીવાના પાણી માટે વલખા મારવાની ફરજ પડી રહી છે. પાણીની કટોકટી ગરમીની શરૂઆતમાં જ ઊભી થઈ ગઈ છે. જણાવવા માંગીશ કે 4થી 4,500ની વસ્તી ધરાવતા એલમપુર ગામમાં પીવાના પાણીના બે સંપ તો છે, જેમાં એક સંપ વર્ષોથી જર્જરિત હોવાથી તેમાં પાણીનો સંગ્રહ થતો નથી અને નવો સંપ બનાવ્યો છે, પરંતુ રાવલ ડેમનું પિયાત પાણી ગામના સંપ સુધી પહોંચાડવા માટે ગ્રામજનોને મશીન મૂકવાની ફરજ પડે છે. પાણીની સમસ્યા એટલી વિકટ છે કે મહિલાઓને 1થી 2 કિલોમીટર ગામના સંપ સુધી જવું પડે છે. ગામમાં ઘર ઘરમાં નળ કનેક્શન છે, પરંતુ નલ સે જલ માત્ર શોભાના ગાંઠિયા સમાન હોય તેવું ગામના સરપંચ અને ગ્રામ પંચાયતે સાબિત કરી બતાવ્યું છે. ઉના તાલુકાના એલમપુર ગામે ભર ઉનાળે મહિલાઓને પીવાના પાણી માટે 1થી 2 કિલોમીટર ભટકવું પડે છે.
બેન, તમારે ગામમાં પાણીની સમસ્યા કેવી છે?
અમારે તો 2-3 દિવસ નળ આવે.
હા, બાકી પાણી માટે ક્યાં જવું પડે છે?
અહીં ટાંકે આવીએ.
કેટલા કિલોમીટર થાય?
2 કિલોમીટર થાય.
તો પાણી માટે તમે કોઈને રજૂઆત કરી છે?
સરપંચ.
તો હું હજી પાણીની વ્યવસ્થા થઈ ગઈ?
નહીં.
તો તમારી માંગ શું છે? બોલો.
પાણીની સમસ્યા પૂરી કરો.
અમારા ગામમાં પાણીની બહુ મોટો પ્રશ્ન છે, કારણ કે જે અમારા ગામમાં કૂવાનું પાણી આવે છે ને એ અમારા ગામમાં પીવા લાયક નથી, ખારસવાળું પાણી છે. એમાં પાણી પી છે તો તબિયત બગડે છે એવું બધું છે. એટલે જે અમારા ગામમાં અહીંયા સંપ ઉપર નર્મદાનું જે પાણી આવે છે એ પાણી અમારા ગામ સુધી પૂગતું નથી. મિક્સ કરીને પંચાયત અમને પાણી આપે છે, એટલે પાણી પીવા લાયક નથી. એટલે અમારા ગામની બાયું બધા ગાડીઓ લઈ લઈને અહીંયા પાણી ભરવા આવે છે, બરાબર. એ રીતનું અમારા ગામમાં અત્યારે છે. ને અમારો મેન પ્રશ્ન એ જ છે કે જેમ બને એમ વહેલી તકે અમારા ગામમાં નર્મદાનું પાણી ઘર ઘેર હર નળે અમારા ગામમાં નર્મદાનું પાણી આવે એ અમારો મેન પ્રશ્ન છે. અમે પંચાયતને રજૂઆત કરીએ છીએ. ને બીજી વાત મેન એ છે કે આમાં જે કંઈ પંચાયત છે એ કોઈ પણ પાણીમાં ધ્યાન દેતી નથી.
મહિલાઓને બહુ જ કષ્ટી વેઠવું પડે છે. પીવાના પાણીનો બહુ પ્રશ્ન છે અમારા ગામમાં, જેથી કરીને ખારું પાણી આવે છે અને જાનવરની પણ બહુ બીક છે. અને જેથી કરીને કોઈ ગામમાં પ્રસંગ હોય તો પાણીનો બહુ મોટામાં મોટો પ્રશ્ન છે. અમે ગ્રામ પંચાયતને કહીએ છીએ, પાણીવાળા વિભાગને પણ કહીએ છીએ કે ભાઈ પાણીનું તમે થોડું ઘણું ધ્યાન દો. પાણી આવે છે એ ખારું આવે છે અને ચાર ચાર દિવસે પાણી આવે છે. અમારા ગામમાં 4 દિવસે 5 દિવસે પાણી આવે છે, તો પાણી પૂગતું નથી. ગામમાં કોઈને પ્રસંગ હોય તો ટાંકા લઈને એ લોકો આવે છે, એની વ્યવસ્થા કરી દઈએ છે. અને બીજું કે ભાઈ અમે આ લોકો પાણી નળનું જે કંઈ આવે એ ફિલ્ટરિયું માંડીને આપે છે, તો તેમાં પણ ડીઝલના પૈસા પણ અમે ફાળો કરીને આપીએ છીએ, બરાબર. તો પાણી ટાઈમે પૂગતું નથી, 2થી 3 કલાક જ પાણી આવે છે. તો જે પાણી આવે એ વ્યવસ્થિત રીતે પાણી આવે એવું અમારી સરકારશ્રીને રજૂઆત છે.